નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 17 જુલાઈ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. બહુચર્ચિત ભચાઉ ખૂન કેસ કોશિશના ભાગેડુ આરોપી નીતા ચૌધરી લીંબડીથી પકડાઈ. આજથી 15 વર્ષ પહેલા વીરસંગ ચૌધરી સાથે પરણેલી પોલીસ કોન્સ્ટેબલ એના બુટલેગર નેટવર્કનો ઉપયોગ કરી પોલીસને ચકમો આપીને ભાગી હતી, પણ ટેકનિકલ સર્વેલન્સને આધારે એને સૌરાષ્ટ્રના લીંબડીથી ઝડપી પાડી છે. નીતાના પતિ વીરસંગ ચૌધરી ખેતી કરે છે. નાનપણથી એક્ટિંગની શોખીન નીતા પોલીસમાં જોડાઈ ત્યારથી રીલ બનાવતી હતી. જામીન નામંજૂર થયાના સમાચાર આવ્યા પછી નીતા ચૌધરી ફરાર હતી. આ અગાઉ નીતા ચૌધરીની પ્રાથમિક પૂછપરછમાં એને કચ્છના એસપી સાગર બાગમારેને કહ્યું હતું કે દારૂનો જથ્થો આબુ રોડ પરથી લીધો હતો, એની તપાસ ચાલુ હતી. લીંબડીથી પકડાયેલી નીતા ચૌધરી અને મોટી ચિરાઈના બુટલેગર યુવરાજસિંહના નેટવર્કનો ઉપયોગ કરી છુપાઈ હતી. ફોન નંબરના સર્વેલન્સના આધારે અમે એને લીંબડીથી ઝડપી લીધી છે. ભચાઉ તાલુકાના ચોપડવા નજીક હાઈવે પર સફેદ કલરની થાર ગાડી ચડાવી દઈ પોલીસ અધિકારીની હત્યા નિપજાવવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટનામાં સીઆઈડી ક્રાઇમની મહિલા પોલીસ કર્મચારી નીતાબેન વશરામભાઈ ચૌધરીની ધરપકડ કરી લેવાઈ હતી. દરમિયાન ભચાઉ કોર્ટમાં રજૂ કરાતા જામીન મંજૂર કરાયા હતા. પોલીસ દ્વારા આ નિર્ણયને સેશન્સ કોર્ટમાં પડકારવામાં આવ્યો હતો, જેને પગલે ન્યાયાલય દ્વારા જામીન અરજી રદ કરાઈ હતી. પરંતુ મહિલા પોલીસ કર્મચારી હાજર મળી આવ્યા ન હતા. પરિણામે પોલીસે તપાસનો દોર આગળ હાથ ધર્યો હતો. તેવામાં gujarat એટીએસની ટીમ નીતા ચૌધરીને લીંબડી હાઈવે સર્કલ પાસેથી સસ્પેન્ડ પોલીસ કર્મચારીની ધરપકડ કરી લીધી હતી. નીતા ચૌધરી તેના સાથી બુટલેગરના સગાને ત્યાં લીંબડી તાલુકાના નજીકના ગામમાં રોકાઈ હોવાની ચર્ચા છે.
11 જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન. કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.